નમસ્કાર દોસ્તો, આપણે 2 દિવસ પહેલાં યુટ્યુબની અંદર એક વીડિયો અપલોડ કરેલ, જેનું હોર્ડિંગ્સ હતું કે સમાજની અંદર, ક્ષત્રિય સમાજની અંદર જે ઘરેણાની પ્રથા છે એ નાબૂદ થવી જોઈએ. અને એની અંદર બહુ લોકોનો, એટલે કે સમાજના જે આગેવાનો છે, જે સમાજ ચિંતિત છે, જે યુવાનો, એમનો સારો એવો રિસ્પોન્સ પણ એની અંદર મળ્યો છે. અને તમામ લોકોએ કોમેન્ટ બી કરી છે, પોતાની રાય બી જણાવી છે. અમુક મિત્રોએ એવું કહ્યું કે ભાઈ, જે ઘરેણાં પ્રથા છે, સાથે સાથે જે દીકરીઓ પેટે જે દાપુ લેવાય છે એ પણ બંધ થવું જોઈએ. એ વાત સાથે પણ હું સંમત છું, કારણ કે જે દાપુ પ્રથા છે કે જે દીકરી આપણે કન્યાદાન કહીએ છીએ, એની સામું કંઈ મૂલ્ય ના હોવું જોઈએ, કોઈ વળતર ના હોવું જોઈએ. છતાંય આપણા સમાજની અંદર આ એક દૂષણ પેસી ગયું છે કે સામે આપણે દીકરી આપીએ એટલે સામેથી પૈસા લેતા હોઈએ છીએ, એ બી ખોટું છે. બીજી વાત કે જે આ ઘરેણાનો જે મેન મુદ્દો છે એમાં તમામ આગેવાનોને અપીલ કરું છું. અને આપણે વીડિયો બનાવ્યો ત્યારબાદ આપણી જે એસપી હિન્દુસ્તાની જે ચેનલ છે, જે કોમેડી કરે છે તમામ મિત્રો, એમનો પણ એક વીડિયો આવ્યો આના વિશે. સમાજની અંદર આ જે ઘરેણાં પ્રથા છે એ નાબૂદ થવી જોઈએ, એના અનુરૂપ સમાજને સમજણ માટે એક સારો એવો વીડિયો બનાવ્યો. એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરંતુ દોસ્તો, આપણે સોશિયલ મીડિયાની અંદર જાહેરાત કરીશું અને ત્યાં પૂરતું સીમિત રહેશે તો આની અંદર કોઈ સુધારો નહીં આવે. આપણે બધાએ સાથે મળી, યુવાનોએ સાથે મળીને અલગ અલગ વિસ્તારના, ખાસ કરીને આગેવાનોને વિનંતી છે કે ભાઈ, તમે આના વિશે આગળ આવો અને કંઈક તમારી જોડે તો પૈસા છે, તમે કરી શકશો બધું, પરંતુ જે સ્થાનિક, મતલબ જે ગ્રાઉન્ડ લેવલે જે સમાજ છે એની પરિસ્થિતિ શું છે અને સમાજની અંદર આ જે પ્રથા છે એ બંધારણ મુજબ ચાલવી જોઈએ અને બંધારણ એ રીતનું બનાવવું જોઈએ. એક બીજો મેસેજ બી ચાલતો હતો કે ભાઈ, બનાસકાંઠાની અંદર એક બંધારણ બન્યું છે. હવે મને ખાસ કોઈ આઈડિયા નથી, પણ એક મતલબ એક પેજની અંદર એમનું જે બંધારણ ઘડેલું હતું એ મારા ધ્યાનમાં આવ્યું. એની અંદર બધી બાબતો લખેલી હતી કે ભાઈ, સોનું 2થી 3 તોલા, ચાંદી છે એ 500 ગ્રામ, ત્યારબાદ આપણે જે ડીજે છે, પછી ઓઢામણા પ્રથા છે, એના પછી એક મુદ્દો હતો મામેરાનો. પરંતુ એ લોકોને ખાલી સલાહ સૂચન છે આપણું કે ભાઈ વિડીયોના માધ્યમથી કે 2થી 3 તોલા જે સોનું છે એ સોનાની કિંમત પણ અત્યારના ભાવ પ્રમાણે ક્યાંય આંબી જાય એમ છે કે ભાઈ તમે 3 તોલા સોનું લો તો મેં કેલ્ક્યુલેશન કહ્યું હતું, અત્યારે 1,30,000 બરોબર 3 તોલા આપણે લઈએ તો એની કિંમત સમથિંગ 4 લાખ, 4 લાખ આજુબાજુ આંબી જતી હોય છે. ત્યારબાદ તમે જે 500 ગ્રામ ચાંદીનો ઉલ્લેખ કર્યો છે તો લાખ રૂપિયા તમે એના ગણી લો, આજે 2 લાખના ભાવ પ્રમાણે તો 5 લાખ તો ત્યાં બી થઈ જાય છે. તો તમે જે બંધારણ કર્યું છે બહુ સરસ છે, પરંતુ આની અંદર હજુ જે સોનાની અંદર તમે જે ઉલ્લેખ કર્યો છે એની અંદર બી થોડો ઘટાડો હોવો જોઈએ. બંધારણની અંદર ઘટાડો રાખો તમે, જે મતલબ જે વખતે આપણો વ્યવહાર થતો હોય છે એ વ્યવહારની અંદર મૂકવાનો બંધારણ એવું રાખો. ત્યારબાદ તમારા ઘરે જઈને જો તમારી જોડે પૈસા હોય તો તમે 10 તોલા એને લઈ આલો, એનો કંઈ વાંધો નહીં. પરંતુ આ જે બંધારણ હોય છે, આપણે જે વ્યવહાર હોય છે એ વ્યવહારના ટાઈમે માત્ર બે જ દાગીના, એક ચાંદીનો અને એક સોનાનો, આ બે જ દાગીના મૂકવાનો નિર્ણય લો તો અતિ ઉત્તમ રહેશે દોસ્તો. અને બીજું, આ મારા વિડીયોની અંદર જે જે મિત્રોની કોમેન્ટ આવી છે તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે તમે વિડીયો જોયો અને ગંભીરતાથી લીધો. પરંતુ દોસ્તો, એ પણ કહું છું કે વિડીયો જોઈને આપણે કોમેન્ટ કરી અને છૂટી જઈએ તો આ વસ્તુ શક્ય નથી. આના માટે આપણે જે આપણા જે આગેવાનો છે, આપણા વિસ્તારના જે સામાજિક આગેવાનો છે, ખાસ કરીને એમને મળવું પડશે. અને એમને મળ્યા બાદ બધા અલગ અલગ વિસ્તારના જે આગેવાનો છે મળી અને આનો નિર્ણય લો તો બહુ અતિ ઉત્તમ રહેશે. કોઈ એક ગામની અંદર જો આ તમે બંધારણ બનાવશો તો એ બંધારણ ચાલવાનું નથી, કારણ કે આપણા સમાજની અંદર એક વિસ્તારમાંથી કન્યા લાવતા હોઈએ છીએ તો બીજા વિસ્તારની અંદર દીકરી આપતા હોઈએ છીએ, સામસામું લગભગ હોતું નથી, તો એ શક્ય નથી. એટલે આખો વિસ્તાર તમે કવર કરશો તો જ આ બંધારણ તમારું શક્ય થશે, નહીંતર મતલબ પ્રોબ્લેમ આવી શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.